પંચોતેર વર્ષે આ ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારી કોંગ્રેસનો ચહેરો આ ખરેખ સામે આવ્યો છે પંચોતેર વર્ષ પહેલા તત્કાલીન વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ આ નેશનલ હેરાલ્ડ સંસ્થાની એક યુવા ભારત કરીને સંસ્થાની રચના કરી હતી અને ત્યારથી આ કોંગ્રેસે આ ભ્રષ્ટાચાર આ સંસ્થામાં આચર્યો હતો ભારત સરકારની ખૂબ જ જાગૃતિ પંદર એપ્રિલ ના રોજ રૂપિયા છસો એકસઠ કરોડ સોનિયા ગાંધીજી ઉપર રાહુલ ગાંધી ઉપર કેસ દાખલ કર્યો છે અને દુનિયા સામે આ કોંગ્રેસનો ભ્રષ્ટાચારી ચહેરો મૂક્યો છે અને અમે પણ આજે ભારતીય જનતા પાર્ટી પરિવાર આણંદ શહેર પરિવાર આજે આ નેશનલ હેરાલ્ડ કેસનો જે ભ્રષ્ટાચાર થયો છે તેમાં સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે અને તેઓના ચહેરા ઉજાગર થાય એ નેશનલ હેરાલ્ડ કે પ્રિન્ટિંગ પ્રેસની સ્થાપના સ્થાપનાથી વર્ષો પહેલા થઈ અને ત્રણ ભાષામાં જે સામાયિક પત્રો પરિપત્રો અને સામાયિક ન્યુઝપેપર જે સ્થાતા હતા એ પ્રેસનો નો ઉપયોગ યંગ ઇન્ડિયા સાઇનિંગ ઇન્ડિયા અથવા એક બોગસ કંપની બનાવીને જે છસો ને એકસઠ કરોડની પ્રોપર્ટી હતી એને માત્ર ને માત્ર પચાસ લાખમાં શહેર વિશ્વાસમાં વિશ્વાસમાં લયેલ છે ખૂબ મોટો ભ્રષ્ટાચાર આપ્યો છે સોનિયા ગાંધી તેના ચાર્જચીટમાં પહેલા નંબરના વ્યક્તિ અને બીજા નંબરના રાહુલભાઈ ગાંધી જેનું વિરોધ પ્રદર્શન કરવા આ દેશમાં ભ્રષ્ટાચારોની હાર માના થતા કોંગ્રેસ હજુ પણ થતી નથી અને ખૂબ મોટા કૌભાંડો જેમના હજુ પણ બહાર આવી રહ્યા છે તેવા કોંગ્રેસના નેતાઓ અને નેશનલ હેરાલ્ડ કેસ જે થયો જેની ચાખલી જ ફાઇલ થઈ તેના અગેન્સ્ટના ધરણા માટે ભારતીય જનતા પાર્ટી આણંદ જિલ્લા દ્વારા આજે ઓગણીસ ઓગણીસ મંડળમાં ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે જેના ભાગરૂપે આણંદ શહેર સંગઠન આજે સવારે કોંગ્રેસની જિલ્લા કક્ષામાં જે કાર્યાલય છે ત્યાં અમે વિરોધ પ્રદર્શન કરવા આજે અહીંયા બી એકત્ર થયા છે